ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
બોલો બોલો.
હા જી સાહેબ, હું ખેડાથી બોલું છું.
બોલો બોલો ભાઈ.
હા, હવે મારે એક મિત્ર હતા, એના માટે મેં ફોન કરતા હતા, પણ તમારો ફોન વ્યસ્ત આવતો હતો, એટલે એ મિત્ર થોડાક આગા પાછા થઈ ગયા છે.
હા હા, એવું છે,
એવું હોય તો હું એનો એમને કોન્ફરન્સ બોલાવું.
કઈ વાત, લ્યો લ્યો, કઈ વાંધો નહીં.
હા હા, તો ચાલુ રાખો. ઓકે.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया ही। The person you are speaking with has put your call on hold.
Phone ઉપર આવી ગયા છે.
હા
હા, મેં કોન્ફરન્સમાં લે, એ તમારી વાત સાંભળે છે.
હાજી
હમ
હલો સાહેબ.
હાજી હાજી.
હા, એમની જોડે વાત કરો, એમનું નામ દિનેશભાઈ છે.
હા સાહેબ.
દિનેશભાઈ,
હા.
હા જી.
બોલો બોલો દિનેશભાઈ.
હા, એટલે મેં આ સાહેબને વાત કરેલી મેરેજ માટે.
બરાબર છે.
હમ
હા, એટલે તમારે મેરેજ કરવાના છે?
હા હા.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી ત્રીસ વર્ષ છે, ત્રીસ એક એકત્રીસમું ચાલે છે.
અચ્છા, એકત્રીસ ચાલે છે. એટલે અમારે ચેનલ છે, ચેનલ દ્વારા તારું ક્યાંક પાત્ર મેળ આવે એટલે તમારે ઓડિયો મૂકવો પડે ચેનલ ઉપર. આપણે ઓડિયો મૂકવાનો છે.
હા, એટલે ઓડિયો મૂકવો પડે એમ?
હમ
તમારો બાયોડેટા આપવો પડે ને?
તમે વાતચીત કરો ને એનું રેકોર્ડિંગ થાય અને એ આપણે ઓડિયો મૂકીએ યુટ્યુબ ઉપર.
હા
મૂકવો છે?
હા, મૂકી દો.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી આ એકત્રીસમું ચાલે છે.
એકત્રીસ ચાલુ છે. નામ બોલો જી તમારું.
દિનેશભાઈ પરસોત્તમભાઈ ભોઈ.
દિનેશભાઈ
પરસોત્તમભાઈ ભોઈ.
પરસોત્તમભાઈ.
હમ.
અટક કેવી કીધી તમારી?
Bhoi, B H O I.
અચ્છા, બોઈ.
હમ.
ભ આવે કે બો આવે?
ઈ આવે, બી એચ ઓ આઈ.
બરાબર છે, બરાબર છે. બોઈ, ઓકે. ક્યાં ગામથી બોલો છો તમે?
ખેડા.
ખેડા. જિલ્લો તાલુકો કયો આવે?
તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા.
અચ્છા, જિલ્લો ખેડા,
હમ.
બરાબર છે. ક્યાં સમાજમાંથી છો તમે?
આપણે તો કોઈ બી સમાજ ચાલશે. હવે તો પેલા મેરેજ થઈ ગયેલા છે મારા.
હા હા, તમે ક્યાં સમાજથી છો?
હું આમ તો રાજપૂત સમાજમાં છું.
બરાબર
હમ.
બરાબર છે.
કામ શું કરો છો તમે?
હું મિસ્ત્રી કામ કરું છું.
એમ, મિસ્ત્રી કામ કરો.
મકાન, હા, મકાન કોન્ટ્રાક્ટ પર રાખું છું, બનાવું છું, એવું બધું કરું છું.
એટલે લાકડાનું કામ ને મિસ્ત્રી કામ એટલે?
ના ના, લાકડાનું નહીં, આપણે આ ચણતર, પ્લાસ્ટર, આરસીસી આખું મકાન બનાવું છું અને કોન્ટ્રાક્ટ રાખું છું.
બરાબર છે. અમારે મિસ્ત્રી એટલે લાકડાનું કામ કહીએ ને અમે મિસ્ત્રી કહીએ, એટલે મેં એટલે પૂછ્યું તમને. એટલે કડિયા કામ કરો છો ને તમે?
હા હા, કડિયા કામ, બરાબર.
અચ્છા અચ્છા, કોઈ વાંધો નહીં. કડિયા કામ, બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
હા,
તમારો મોબાઈલ નંબર બોલો જી.
બાણું પાસઠ
બાણું પાસઠ
પાસઠ ચોત્રીસ સિત્યાસી પંચોતેર.
ચોત્રીસ સત્યાસી
સિત્યાસી, હા, સિત્યાસી પંચોતેર.
પંચોતેર. બરાબર છે. કેટલીક આવક થઈ જતી હશે તમારે?
આવક મહિનાની, મહિનામાં વીસ બાવીસ હજાર જેવી થઈ જાય.
હમ એમ, વીસ બાવીસ હજાર જેવું કમાવશો. બરાબર.
હા હા હા,
એટલે તમે આખું ઉધડું કામ રાખો છો કે આમ રોજ ઉપર જાઓ છો?
ઉજળું ઉજળું ઉચ્ચક.
એમ, બરાબર છે. ઊંચક કામ રાખી લ્યો.
હા, મકાન મકાન આખું પાયાથી ઊંચક જ લઈ લઈએ, ભાવથી લઈ લઈએ.
બરાબર છે, બરાબર છે.
હા, ભાવથી ફૂટ પર લઈ લઈએ એ રીતે.
અચ્છા અચ્છા અચ્છા, એવી રીતે જ આખું લઈ લ્યો.
હા હા.
હવે તમે એમ કહેતા હતા તમારા લગ્ન થઈ ગયા હતા, તો એમાં શું કારણ શું બન્યું હતું?
એમાં એ લોકોને અમને થોડું ફાવતું નહોતું, એ લોકોને કંઈક ઝઘડા બહુ ચાલતા હતા એમને.
શું કારણથી?
એટલે કંઈ કંઈ એમની કંઈક નાની બેનના કંઈક ઝઘડો હતો, એટલે બેને હાથે લગ્ન કરેલા ને તો એ એ અમારા મામાના ઘરે હતું. હવે ત્યાં આગળ એમને ફાવતું નહોતું.
એમ,
હા, તો કે અમારે છૂટાછેડા જોઈએ છે કે, તો કે પેલા બે મામા ફોઈના થાય છે ને, તો કે બેના લઈ લઈએ કે.
એટલે સામા સામું કર્યું હતું?
ના, સામે સામે નહોતું, એ મારા મામાના ઘરે હતી બીજી એની નાની બોન.
હા હા
અને પેલો કંઈ કમાતો નહોતો, દારૂનો દારૂ પીવાનું એવું બધું નાટક કરતો હતો એ ભાઈ બીજો, એટલે એના લીધે તે.
હા હા. તો તમે તો તમે તો વ્યવસ્થિત હતા, તો એને એવું શું કામ કર્યું?
હમ. ના, હું તો મારે તો કોઈ વ્યસન નહીં, હું માંસ મચ્છી નહીં ખાતો.
એમ નહીં, તમે તો વ્યવસ્થિત હતા તો તમારે ત્યાંથી કેમ લઈ ગયા?
હા, એટલે પેલી નાની બેને એને કહ્યું કે આપણે હવે એમના ઘરમાં નહીં રહેવું કે આપણે આપણે કઈ બીજે લગ્ન કરી લઈશું કે.
એમ એમ, બરાબર. કે કુટુંબ જ ન જોઈએ એમ કરીને નીકળી ગયા.
હા, એવું કંઈ.
ઓહો, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
અમે મારા ઘેરથી તો રહેવા માંગતી હતી, પણ એના મા બાપે ના રહેવા દીધી.
એવું છે.
હા,
ઓહો હો, બરાબર છે. પછી તમારા લગ્ન થયા હતા તો તમારે કેટલો સમય ઘર સંસાર ચાલ્યો હતો? કેટલા વર્ષ બેન રહ્યા હતા તમારી ત્યાં?
રહ્યા હતા સાત સાત આઠ વર્ષ જેવું રહી હતી.
એમ. તમારા બાળકો કેટલા?
એક બાળક છે,
શું દીકરો દીકરી?
દીકરો.
કેવડી ઉંમર છે?
એ દીકરાની હશે, જુઓ ને,
કેટલું ભણે છે, કેટલું?
એ છઠ્ઠામાં જાય છે હજુ.
એમ, બરાબર છે, બરાબર છે.
હમ.
એ તમારી પાસે છે કે એ લઈ ગયા?
મારી જોડે છે, મારી જોડે છે. ત્યાં એની મમ્મી અમુક ટાઈમે લઈ જાય છે, પાછી પાછો મૂકી જાય છે.
એટલે એને મેરેજ નથી કર્યા?
ના, નથી કરે.
એવું છે, બરોબર છે, બરોબર છે.
હમ.
તેને આવવાની ગણતરી છે અહીંયા તમારી ત્યાં?
ના, અમે તો કાયદેસર કોર્ટમાં જઈને છૂટાછેડા લઈ લીધા.
ભલે ને છૂટાછેડા લીધા, પણ પાછી આવવાની ગણતરી નથી એની?
ના ના, આવવાની ગણતરી નથી, એમાં આપણે લાવી નથી એવું.
એવું છે,
આપણે મેં એને કીધું કે જો તારે રહેવું હોય તો તારે તારું ઘર પોતાનું સમજીને તારે રહેવું હોય તો તું રોકાઈ જા. તારા મા બાપને એવું કહી દે કે મારે ત્યાં જ રહેવું છે.
બરાબર છે.
હવે એ વખતે મારી વાત ના માની ને પછી હવે આપણે એને લાવીને શું ફાયદો?
એ તો છે, એ તો છે,
કે આપણે જ્યારે એને ઘર માંડવું હતું ત્યારે મેં એને કીધું કે તારે જો માંડવાની ઈચ્છા હોય તો હું તને જબરજસ્તી તો નહીં લાવતો, પણ તારી રીતે તું સમજીને પોતાનું ઘર સમજીને વિચાર, આ છોકરા પાછળનું થોડું વિચાર.
બરાબર છે,
તો એ વાત એને ના માની. હવે કે મારા મા બાપ કરે ખરું કે, તો મેં કીધું હવે તારા મા બાપ જોડે રહે.
બરાબર છે, બરાબર. સાચી વાત છે, સાચી વાત છે. કેટલું તમે ભણ્યા ગણ્યા કેટલું?
હું દસ પાસ છું.
એમ, દસ ભણેલા છો,
હા, દસ ભણેલો.
બરાબર છે. પછી તમારું જે ગામ છે ખેડા, તો ત્યાં મકાન છે એ ઘરનું જ છે તમારે?
હા હા હા, પોતાનું જ મકાન છે અમારે.
એ કેટલા રૂમ વાળું છે?
એ મારે બે રૂમ વાળું છે, એક રૂમ, બે રૂમ ને એક ઓસરી.
એમ એમ. પછી તમે ભાઈ બેન કેટલા
મારી બે બહેનો છે, બે બહેનોના મેરેજ થઈ ગયેલા છે.
અને ભાઈઓ?
ભાઈઓ હું એકલો જ.
અચ્છા, એક જ ભાઈ છો, બરાબર છે.
હમ.
પછી મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા નહીં, મમ્મી છે.
એમ, પપ્પા નથી. પપ્પા ગુજરી ગયા કેટલો સમય થયો?
એ બે હજાર સોળમાં એટેક આવ્યો હતો.
ઓહો હો, બરાબર છે. મમ્મીની ઉંમર કેટલી છે?
મમ્મીની ઉંમર હશે મારા ખ્યાલથી પચાસ પચાસ બાવન જેવી હશે.
એમ, બરાબર. આમ હરતા ફરતા છે?
હા, હરતા ફરતા કામ બામ બધું કરે, ભેંસો રાખે છે, કામ બામ બધું કરે.
કામ બામ બધું કરે છે?
અમારા ખેતરમાંથી ચાર બાર બધું લઈ આવે ભેંસો માટે.
એમ. જમીન છે તમારે?
હા, જમીન છ વીઘા છે.
એમ, છ વીઘા છે.
હમ.
ભેંસો કેટલી છે?
ભેંસો અત્યારમાં હાલમાં તો એક ગયા વર્ષે મરી ગઈ ને અત્યારે એક બીજી છે, એક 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 છે ભેંસ ને એક ગાય છે.
અચ્છા, બરાબર, બરાબર છે. પછી આ જે ખેતી કરે છે એ કોણ કરે છે?
ખેતી તો મારા કાકાના દીકરા કરે છે.
એમ, તો ઈ ઈ વાર્ષિક આવક ઈ કેટલી થાય?
હમ. એ વાર્ષિક આવક જુઓ ને, એ તો એમની થાય કંઈક વાર્ષિક. હવે કેવું કે આતામાં બધું વાતાવરણ ઉપર રહ્યું સાહેબ, એમાં તો એવું હોય કે હા, એવું સારો પાક થાય ને સારો ભાવ આવે તો મળે.
ઈ તો છે, ઈ તો છે.
હવે અમારે શું છે, જમીનની અંદર શું કે આજુબાજુ કંપનીઓ બહુ બની ગઈ છે અને અમારી વચ્ચે પડી ગઈ છે જમીન.
હા હા, એવું છે, એવું છે.
હા હા. અને ગોડાઉનો મોટા મોટા બની ગયા છે અને હવે આ થોડીક વધી હતી એમાં પાછું ફાર્મ હાઉસ બની ગયું છે એક મોટું જબરજસ્ત.
સમજાય. હે હે હે,
હમ.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં. બીજું તમારે કોઈ પ્રકારની શરીરમાં કંઈ ખામી?
ના, કોઈ નહીં સાહેબ, આ તો અડતો પડતો કમ્પ્લીટ યુસ્ત માણસ છું.
એમ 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 બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપજો આ નંબર ઉપર, અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા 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 હા.
અને તમે રાજપૂત સમાજથી છો તો તમારે કોઈ રાજપૂત સમાજમાં જોઈએ છે કે બીજા સમાજ હોય તો હાલે?
બીજે કોઈ સમાજ નહીં ચાલશે સાહેબ. આપણે શું ઘર માનીને આપણે પોતાનું સમજીને રહે હોય તો ચાલે આપણે એમ.
બરાબર છે. કોઈ છૂટા છેડા થયેલું હોય, કોઈ વિધવા પાત્ર હોય, એવું કોઈ હોય તો હાલે?
હમ. હા હા, તો ચાલે ચાલે સાહેબ.
બરાબર છે, બરાબર છે.
એટલે મારે કેમ કે હજુ મમ્મીની ઉંમર થવામાં આવી ગઈ છે અને ઘર સંભાળવાવાળું કોઈ જોઈએ ને એમ.
હા જી. કોઈ છે નહીં. બરાબર છે.
હં, એટલા માટે.
તમારે એકાબીજાને બહુ સારી રીતે ભળતું હતું, પણ હવે એના બેનનું છૂટું થવાથી આ બેન પણ નીકળી ગયા.
હા હા હા, નીકળી ગયા.
બરાબર છે, બરાબર છે. કોઈ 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 વાંધો નહીં. કોઈક સારું પાત્ર તમને મળી જાય આપણી ચેનલ દ્વારા આપણે ઓડિયો મૂકશું.
હમ હમ.
બરાબર છે.
હા હા, સારું.
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, અને ઓડિયો આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા
બરાબર?
હા હા હા
ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકશું.
હા હા હા, હું આ આ નંબર પર હમણાં વોટ્સઅપ પર ફોટો મોકલી દઉં ને?
હા જી, હા જી, આ જ નંબર પર મોકલી આપો.
સારું સારું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.